દેશને આઝાદી અપાવનાર ગાંધીજી ક્યાંના?
ગુજરાતના.
આઝાદી પછી દેશને એક કરનાર વ્યક્તિ ક્યાંના?
ગુજરાતના.
ભારતના સૌથી અમીર વ્યક્તિ ક્યાંના?
ગુજરાતના.
આપણા
અરે, તું કહેવા શું માંગે છે?
હું તને ગુજરાત અને ગુજરાતીઓની કેટલીક બોલબાલા છે તે કહેવા માંગુ છું.
તો તું આટલી બધી મહેનત કેમ કરે છે? આપણી શાળાની ધોરણ સાતની વિદ્યાર્થીઓને બોલાવ, એ લોકો જ કહી દેશે.
કેવી રીતે?
એ કેવી રીતે? તો ધોરણ સાતની છોકરીઓ સાથે આપણે કહીશું, ધન છે ગુજરાત.
જય જય ગરવી ગુજરાત. હવે ગુજરાતનું આ ગીત આવે છે ને, જે જે આપણી આ ધરતી માટે જેને પ્રેમ હોય એ બધા જ લોકો શાંતિથી ચીસો પાડી પાડીને, બૂમો પાડી પાડીને, તાળીઓ પાડી પાડીને માણવાની તમને બધાને છૂટ છે. ધન છે ગુજરાત.
જુવાનિયાઓ જોશમાં અને બચ્ચા પાર્ટી બિંદાસ, હે ગરવી મારી ગુજરાતમાં વડીલોની થાય નહીં વાત. હે જોઈ મેં દુનિયાને, જોઈ દુનિયાદારી, હા જોઈ મેં રીત બાત, જોઈ કલાકારી. હો જોઈ મેં દુનિયાને, જોઈ દુનિયાદારી, જોઈ મેં રીત બાત, જોઈ કલાકારી, પણ ક્યાંય મેં ન જોયું આવું રાજ. ધન છે, એ ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો. હા, ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો. એ ધર્મ ગુજરાત મારું, ધર્મ ગુજરાત, આખા ભારત ભૂમની શાન છે રે મારા ગુજરાતની ધરતી. હા, ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો, ગુજરાતના લોકો.
હો રાજકોટ વાળા રંગીલા રાજા, સોરઠ ધરા શાનદાર, સુરત વાળા સુરતી લાલા, દક્ષિણ ગુજરાત દિલદાર. હો રાજકોટ વાળા રંગીલા રાજા, સોરઠ ધરા શાનદાર, સુરત વાળા સુરતી લાલા, દક્ષિણ ગુજરાત દિલદાર. ધોળારણની રાત નારણ સરોવરની સાંજ, ધોળારણની રાત નારણ સરોવરની સાંજ, હું જો કચડો બારે માં. ધન છે એ ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો. એ ધન છે, ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો, ગુજરાતના લોકો. હો આબાદ શહેર મારું અમદાવાદ ને મેહોણાની મોજ ભરપૂર, ઉત્તર ગુજરાતને આંગણે શોભતું પાટણ ને પાલનપુર. આબાદ શહેર મારું અમદાવાદ ને મેહોણાની મોજ ભરપૂર, મારા ઉત્તર ગુજરાતના આંગણે શોભતું પાટણ ને પાલનપુર. ગુજરાતની આ ગાથા મનુરબારી ગાતા, ગુજરાતની આ ગાથા આનંદમય ગાતા, આ સુમર મ્યુઝિક ને સાથ. ધન છે એ ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો. એ ધન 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 છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો. એ ધન છે ગુજરાતની ધરતીને, ધન છે ગુજરાતના લોકો.
હા, ફોટો પાડવાનો હતો તા ભાઈ, તાળીઓ ના સંભળાય બરાબર.
એટલે સર બૂમો નથી કીધી.
એક આવો આવો આગળ આવો, આવો મિત્રો, થોડાક ઓળખાણ કરો. આવો પ્રિન્સી, કાકડી કાકા. અ કેટલીક આ વખતથી પ્રકૃતિ માટે, પક્ષીઓ માટે થઈ અને આપણને એક સારા શિક્ષક મળી આવ્યા છે. કોણ કહેશે? હા, જે કે વિનસ સર. અને એ શું શીખ્યા તમે એમાંથી, એ જરા વાત કરો.
વિનસ સર અમને પક્ષીઓ, જીવજંતુ, તેમનું શું મહત્ત્વ છે તેના વિશે અમને શીખવ્યું. જોડે દેવાંશી મેડમ તેમના પાર્ટનર હતા, તે દર મહિને આવતા અને તાસ લેતા હતા.
બરાબર. કઈ કઈ વાતો તમે નવી શીખ્યા?
કયા પક્ષીઓના કારણે શું થાય છે અને કયા જીવજંતુને આપણે નુકસાન પહોંચાડીએ તો આપણા પ્રાકૃતિક સંસાધનોને શું નુકસાન.
બરાબર. એટલે આપણી પાસે હવે ફ્રેન્ડ્સ ઓફ નવા નદીસરની અંદર થોડો વધારો થઈ રહ્યો છે અને દૂર દૂરથી, જેમ ડોક્ટર રાહુલ આવ્યા હતા ત્યારે તો તમે બધા ગામમાંથી પણ આવ્યા હતા કદાચ. સાપ, કયો સાપ ઝેરી હોય, કયો બિનઝેરી હોય, યાદ છે અત્યારે? કહી દે, આ બધા લોકોને તો ખબર પડી જાય એટલું તો. કયો સાપ ઝેરી હોય, કયો બિનઝેરી હોય, એવું જોઈને ખબર પડે. યા.
જો સાપની આંખ દેખાય અને તે મણીદાર હોય તો એ સાપ ઝેરી ગણાય છે, અને જો એ સાપનું માથા ઉપર થોડું ત્રિકોણ જેવું એમનું આકાર હોય માથાનું, તો એ ઝેરી સાપ કહેવાય છે, અને જો લાંબુ હોય તો એને બિનઝેરી કહેવાય છે.
ખબર પડી? મને એટલી જ ખબર પડી કે જેટલી તમને ખબર પડી. અચ્છા, અમારી પાસે કેટલાક ગાયકો પણ છે. આવો નેહા, બંને કયું ગાશો? ઓચિંતું ગાઈએ, બધા ઓચિંતું ગાઈએ, બધા ઓચિંતું ગાઈએ. પકડો. હા હા, રેડી. અમારા બધાનું એક ફેવરિટ ગીત બની ગયું છે અને એ ગીત હવે અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ. હાજી, સ્ટાર્ટ.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાસી મોજ.
એક જ મિનિટ, એક જ મિનિટ. શું થયું? એટલે વાત નહીં ચાલતી, ખબર નહીં પડતી તને? અરે અહીંથી નીકળ તું. થોડીક વાર એન્કરિંગ કરવા દીધું હતું ને, માથે નહીં ચડો રીતે. આ આ બરાબર નહીં, બિલકુલ બરાબર નથી આ વાત. ગોપાલ, તાર કેવું છે? આ આ સહેજે વાત નહીં. ના આપતા, ના આપતા, ના આપતા. આ આ આ રીત હોય છે. આ ગીત ચાલતું હતું તો વચ્ચે બોલવાનું આવી રીતે? અરે અરે બહુ બરાબર.
બહુ બહુ એન્કરિંગ વાળા હોધી લઈશ હું હું બહુ એન્કરિંગ વાળા હોધી લઈશ. કયો કયો જાવ છો કયો?
ગંગા ઘાટે. નહીં.
હા, જતા રહો ગંગા ઘાટે જતા રહો. ટિકિટ હું મારા તરફથી, જાઓ. કશો વાંધો નહીં. આપણે ગાઓ બેટા, ઓચિંતું ગાઓ, ઓચિંતું. Ready, one two three start.
ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. એકલો ઊભું ને તો એ નેડામાં હોય એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમ ખેમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. આંખોમાં પાણી તો આવે ને જાય નથી, ભીતર ભીનાશ થતી ઓછી. આંખોમાં પાણી તો આવે ને જાય નથી, ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટના કાંઠાઓ રાખે હિસાબ નથી, પરવા સમંદરને હોતી. સૂરજ તો ઉગે અને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ નેમ છે. આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે.
જોરદાર તાળીઓ. રીતેશ, પેલા કઈ ગયા બે જણા? અરે હું તો મજાક કરતો હતો ગંગા ઘાટે. હવે આ બે છોકરા વગર હું શું કરીશ?
હે, એટલે બીજા શોધવા કે તો શોધી લો, પણ હું તો મજાક કરતો હતો યાર. એટલે આ તો સિરિયસલી.
આપકી છોરિયા છોરો સે કમ હે કે? શું અમે એન્કરિંગ કરી શકશું? હા, આવું ના ચાલે યાર. શું અમે એન્કરિંગ કરી શકશું? ના ચાલે, ના ચાલે, ના ચાલે. અમે તો કરશું, અમે તો એન્કરિંગ કરશું.
ટ્રાય કરી જો, ટ્રાય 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 કરો.
શું બહેનો, અમે એન્કરિંગ કરી શકશું? જો, કરી શકશું, કરી શકશું અમે.